નમસ્કાર મિત્રો, દુનિયાભરમાં બેંક લૂંટની ઘટનાઓ દરરોજ બનતી હોય છે. સામાન્ય રીતે બેંક લૂંટમાં ગુનેગારો હથિયાર લઈને આવે છે, ગોળીબાર થાય છે, સિક્યુરિટી ગાર્ડને માર મારવામાં આવે છે અને પછી લૂંટને અંજામ આપવામાં આવે છે. પરંતુ આજે અમે તમને એક એવી ચોરીની ઘટના વિશે જણાવીશું જેમાં લૂંટારુઓએ કોઈ પણ પ્રકારના હથિયાર કે મારકૂટ વગર મિનિટોમાં 80,000 કરોડ રૂપિયાની ચોરી કરી અને આ ઇતિહાસની સૌથી મોટી બેંક ચોરીની ઘટના છે.
Police in Baghdad are investigating the city's second bank robbery in just a week. The robber stole $7 million.
આ ચોરીની ઘટના ભારતમાં નહીં પરંતુ Iraq માં બની હતી અને ચોરી કરનારા Iraq ના રાષ્ટ્રપતિનો પુત્ર હતો અને ટ્રકો ભરી ભરીને બેંકમાંથી પૈસા લઈ જવામાં આવ્યા. ચાલો જાણીએ આ ઇતિહાસની સૌથી મોટી બેંક ચોરીની ઘટના વિશે. નમસ્કાર, હું છું Dinesh Zala અને તમે જોઈ રહ્યા છો Lokshahi News. 2003ની વાત છે. માર્ચ મહિનો ચાલી રહ્યો હતો અને Iraq માટે સમય ખૂબ જ નાજુક હતો. America એ સદામ હુસેનને સત્તા છોડવા માટે કહ્યું હતું, પરંતુ તે તૈયાર નહોતો. 17 માર્ચે અમેરિકન રાષ્ટ્રપતિ જ્યોર્જ બુશે એક અલ્ટિમેટ આપ્યો. સદામ અને તેના બે પુત્રો ઉદય અને કુસે 48 કલાકમાં Iraq છોડી દે, નહીં તો યુદ્ધ શરૂ થઈ જશે. સદામને સમજાઈ ગયું કે અમેરિકન સેના બગદાદમાં ઘૂસી જશે અને તેની સરકારનો અંત આવશે. તેને ચિંતા હતી કે તેના પરિવારના ભવિષ્યનું શું થશે. તેની પાસે રહેલી સત્તા અને સંપત્તિ America ના હાથમાં જતી રહેશે. બસ એ જ વિચારે તેણે એક ચોંકાવનારો પ્લાન બનાવી નાખ્યો. સદામે નક્કી કર્યું કે Iraq ની સેન્ટ્રલ બેંકમાં રહેલી રોકડ તે પોતાના હાથમાં લઈ લેશે, જેથી તેનો પરિવાર સુરક્ષિત રહી શકે. આ કામ માટે તેણે પોતાના નાના પુત્ર કુસે હુસેનને પસંદ કર્યો. કુસે એક ઠંડા દિમાગનો અને ખૂબ જ આત્મવિશ્વાસવાળો વ્યક્તિ હતો. તે Iraq ના સુરક્ષા દળનો વડા પણ હતો અને સદામના દરેક રહસ્યોનો ભાગીદાર હતો. સદામે એક પત્ર લખ્યો જેમાં લખ્યું કે સેન્ટ્રલ બેંકમાંથી 92 કરોડ ડોલર અને 9 કરોડ યુરો રોકડ ઉપાડવામાં આવે. આ પત્રમાં તેની સહી હતી અને Iraq માં સદામની સહી એટલે કાયદો તેના બાપનો. બસ આ પત્ર સાથે તેના પુત્ર કુસેને મોકલવામાં આવ્યો. 18 માર્ચની સવારે 4 વાગે બગદાદ શહેર એકદમ શાંત હતું, પરંતુ સેન્ટ્રલ બેંકમાં એક મોટી ઘટના બનવાની હતી. કુસે હુસેન પોતાના વિશ્વાસુ સાથીદારો સાથે બેંકમાં પહોંચ્યો. તેની સાથે રિપબ્લિક ગાર્ડના કેટલાક સૈનિકો અને 3 મોટા ટ્રક પણ હતા. કુસે બેંકના અધિકારીઓને સદામનો પત્ર બતાવ્યો. એ પત્ર જોઈને કોઈને હિંમત ન થઈ એક પ્રશ્ન પણ પૂછવાની. બેંકના કર્મચારીઓએ તરત જ વોલ્ટ ખુલ્લો કર્યો અને રોકડ બહાર કાઢવાનું શરૂ કર્યું.
90 કરોડ ડોલરની અમેરિકન 100 ડોલરની નોટો અને 10 કરોડ ડોલરની યુરો નોટો બહાર આવી. એટલી બધી રોકડ હતી કે તેને ટ્રકોમાં ભરતા ભરતા 3થી 4 કલાક લાગી ગયા. સવારે 7થી 8 વાગે કુસે અને તેના માણસોએ ટ્રકો લઈને બેંકમાંથી નીકળી ગયા. હવે સવાલ એ છે કે આટલી મોટી રકમ ગઈ ક્યાં? કુસે આ પૈસા સદામના આદેશ મુજબ સુરક્ષિત જગ્યાએ લઈ જવાના હતા, પરંતુ એના થોડા કલાકોમાં જ 19 માર્ચે અમેરિકાએ Iraq પર હુમલો શરૂ કરી દીધો. બગદાદમાં બોમ્બના ધડાકા થવા લાગ્યા અને શહેરમાં અરાજકતા ફેલાઈ ગઈ. અમેરિકન અધિકારીઓને શંકા ગઈ કે આ રોકડ સિરિયા અને જોર્ડન જેવા પડોશી દેશોમાં લઈ જવામાં આવી છે. સિરિયાની સરહદ નજીક અમેરિકન સ્પેશિયલ ફોર્સે કેટલાક ટ્રકો જતા જોયા, પરંતુ એમાં શું હતું તેની પુષ્ટિ ન થઈ. યુદ્ધ દરમિયાન અમેરિકન સેનાએ બગદાદમાં સદામના મોટા પુત્ર ઉદયના એક મહેલમાંથી 65 કરોડ ડોલરની રોકડ શોધી કાઢી. આ પૈસા દિવાલોમાં અને બોક્સમાં છુપાયેલા હતા, પરંતુ બાકીના 35 કરોડ ડોલરનો કોઈ પત્તો ન લાગ્યો. આ ચોરી પછી સદામની સરકાર ટકી ન શકી. 23 જુલાઈ 2003ના રોજ કુસે અને સદામ બંને મહેસૂલ શહેરમાં અમેરિકન સેના સાથેની ગોળીબારમાં માર્યા ગયા. સદામ પોતે ભાગતો રહ્યો, પરંતુ 13 ડિસેમ્બર 2003ના રોજ તિકરીત નજીક એક ખેતરમાં ભૂગર્ભમાંથી છુપાયેલો મળી આવ્યો. અમેરિકન સેનાએ તેને પકડી લીધો અને 2006માં તેને ફાંસી આપવામાં આવી. જે પૈસા તેણે પોતાના પરિવાર માટે બચાવવાની કોશિશ કરી એનો મોટો ભાગ તેના હાથમાંથી જતો રહ્યો. આ ચોરીની ખાસ વાત એ હતી કે એમાં એક પણ ગોળી ચલાવવામાં નહોતી આવી. સદામના નામના ડરથી બધું શાંતિથી પતી ગયું. સદામ એક તાનાશાહ હતો અને તેની ઈચ્છા જ Iraq માં કાયદો હતો. છતાં આ પૈસા દેશના લોકો માટે નહીં, પોતાના પરિવાર માટે લૂંટાયા. આજે પણ બાકીના 35 કરોડ ક્યાં છે એ એક રહસ્ય છે. તો મિત્રો, આ હતી Iraq ની સેન્ટ્રલ Bank ચોરીની સંપૂર્ણ સ્ટોરી. એક તાનાશાહે પોતાની સત્તા અને પૈસા બચાવવાની આખરી કોશિશ કરી, પરંતુ યુદ્ધે તેની પથારી ફેરવી નાખી. વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર જરૂર કરજો અને જતા પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. સાથે જ બેલ આઇકન પ્રેસ જરૂર કરી દેજો, જેથી નવા વિડીયોની અપડેટ તમને મળતી રહે અને તમારા મંતવ્ય કમેન્ટના માધ્યમથી જરૂર જણાવજો. જય હિન્દ.